MMS વાયરલ કરનાર લોકો થઈ જાવ સાવધાન, BNSની આ કલમ હેઠળ થશે કડક કાર્યવાહી. આજના સમયમાં યુવા પેઢી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ફેમસ થવા ઈચ્છે છે. ફેમસ થવાના ચક્કરમાં કન્ટેન્ટ ક્રિએટર્સ અને ઇન્ફ્લુએન્સર વધુ લાઇક્સ અને વ્યૂઝ મેળવવાની દોડમાં ઘણીવાર કાયદાની સીમાઓ ઓળંગી જાય છે. કેટલાક લોકો પોતાના અંગત પળોના વીડિયો, જેમ કે MMS બનાવીને પણ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ પર શેર કરે છે. પરંતુ આ કૃત્ય કાયદાની દ્રષ્ટિએ ગંભીર ગુનો છે. તેના માટે કડક સજાની પણ જોગવાઈ કરવામાં આવે છે. ગોપનીયતાના ઉલ્લંઘન બદલ થશે કડક સજા. સોશિયલ મીડિયાના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, તાજેતરમાં Instagram પર બે MMS વાયરલ થઈ રહ્યા છે. એક વીડિયો પંદર અને બીજો વીડિયો ઓગણીસ મિનિટનો છે. આ વાયરલ MMSને લઈને સોશિયલ મીડિયા પર મોટો વિવાદ થયો છે. આખરે વિડીયોના ક્રિએટર્સને સ્પષ્ટતા કરવાની ફરજ પડી છે કે ભારતીય કાયદા મુજબ કોઈની પણ પરવાનગી વિના વ્યક્તિગત કે ખાનગી વીડિયો રેકોર્ડ કરવો કે પ્રસારિત કરવો એ ગોપનીયતાનું ઉલ્લંઘન ગણાય છે અને તે બદલ કડક કાર્યવાહી થઈ શકે છે. હવે જાણીએ કે કઈ કલમો અંદર સજા થઈ શકે. ભારતીય ન્યાય સંહિતાની કઈ કલમો હેઠળ સજા થશે? જો કોઈ અન્ય વ્યક્તિના અશ્લીલ ફોટા કે વીડિયો લે છે અથવા પ્રસારિત કરે છે, તેને ભારતીય દંડ સંહિતા BNS BNSની કલમ સિત્યોતેર હેઠળનો ગુનો ગણવામાં આવે છે. આ જ કાયદો ડીપફેક અથવા AI દ્વારા બનાવેલા અશ્લીલ અથવા હેરફેર કરેલા વીડિયો પર પણ લાગુ પડે છે. ગુનેગારને તેના કૃત્યના આધારે બે શ્રેણીમાં સજા થઈ શકે છે. પ્રથમ વખતનો ગુનેગાર પર ઓછામાં ઓછા એક વર્ષની જેલ, જેને ત્રણ વર્ષ સુધી લંબાવી શકાય છે, અને દંડની સજા પણ થઈ શકે છે. જો ગુનેગાર ગુનાનું પુનરાવર્તન કરે છે, તો તેને સાત વર્ષ સુધીની કેદની સજા અને દંડની જોગવાઈ બંને થશે. આમ, વધુ લાઇક મેળવવાની લાલચમાં કરવામાં આવેલા આ કૃત્યો કન્ટેન્ટ ક્રિએટર્સને લાંબા સમય માટે જેલ ભેગા કરી શકે છે.